તો હેલો ગાઈસ, સ્વાગત છે આપણા એક નવા વ્લોગમાં. તો આપણે કરી રહ્યા હતા શૂટિંગ ને એમાં એવું થયું કે શૂટિંગ કરતા હતા અને વરસાદનો માહોલ બગડી ગયો, એટલે સુરેશભાઈ જો આ બધું થેલામાં ભરેલા છે, કારણ કે હવે એમાં એવું થયું કે વરસાદ આવી ગયો એટલે શૂટિંગ કર્યું બંધ. કેટલા વિડીયો બનાવ્યા સુરેશભાઈ?
અમે હા, 70-80 જેવા તો નહીં બનાયો, એક જ બનાયો.
બે જ બનાવ્યા.
હા, બે જ બનાયો.
બે વિડીયો બનાવ્યા અને ત્રીજો વિડીયો બનવાની શરૂઆત થઈ અને વરસાદ આવ્યો.
આખા દાડાની એ માતાની સોગન, આજ તો તપ્યું છે ને. આહા હા, પલળી ગયા છે એટલે મતલબ પલળી જાય એટલે વરસાદના પલળી જાય. તપ્યું નતું, આમ હું થોડુંક બોલું રહ્યો છું એવું એવું.
એટલે એમાં એવું થયું, વરસાદમાં આવી ગયો અને વિડીયો બનાવતા હતા ને એટલે આવી ગયા આપણે પુનોજી. તમે ઓળખતા રહેશો કે અવનવાર વિડીયોમાં પોતે ઇકો લઈને આવતા હોય છે. આ છે અમારે કાકા. તો મિત્રો કોમેન્ટ કરજો કેવી લાગી કાકા ભત્રીજાની જોડી, હો કોમેન્ટ કરજો. અને આજે તો ભાઈ કાકાને ખુશી છે કેમ કે પોતે નવો મોબાઈલ લેવા જઈ રહ્યા છે. તો આજે બધી ટીમ મળી અને પોનો કાકો અને બધા જઈ રહ્યા છીએ આપણે મોબાઈલ લેવા નવો. આજે તો ભાઈ કાકાને ખુશીનો પાર નથી કેમ કે નવો મોબાઈલ લેવાનો છે.
એટલે એટલે હોટલમાં ખવડાવશે ખાવા, મને એવું લાગે છે કે નહીં ખવડાવે.
કાકા કરતા ખુશી વધારે મને છે કે દાબેલી ખાવા મળશે.
કારણ કે ખુશી એની છે કે કંઈક કાકાના પૈસે ખાવા મળશે.
આપણે દાબેલી ખાવાની.
તો મળીએ હવે ભાભરની બજારમાં.
હા, તો આપણે મળીએ.
20 રૂપિયાની પકોડી.
હે, પકોડી ના ચાલે યાર.
અને પણ 20 રૂપિયાની પકોડી ચાતી હે મિત્રો.
હાચી વાત, સોમાં હાની પકોડી ચાલે.
ચાર ચાર જણા છો એટલે એકને પાંચ ની.
હા,
હા રેડી
ચલો તો હવે.
હારું લ્યો, તાર મળીએ બજારમાં બાબા.
તો મળીએ ભાભરની બજારમાં. તો મિત્રો આપણે ગાડીમાં બેસી ગયા છીએ ને હવે નીકળી ગયા છીએ એમ નવો મોબાઈલ લેવા માટે. અને બીજા મિત્રો હતા એ રિક્ષા લઈને આવ્યા હતા, એટલે રિક્ષા લઈને બસ સ્ટેન્ડ જશે, બસ સ્ટેન્ડ મળશે. અને આપણે સુરેશભાઈની રાહ જોઈને બેઠા છીએ. આજે તો કાકો હરખે અને શું કહેવાય હરખનો પાર નથી, નવો મોબાઈલ લાવવાનો છે એટલે. બાકી પૈસા પૈસા લીધા છે કે પછી એમને એમ?
હા છે ને, બતાવું.
બતાવો બતાવો. મારે ચા રાખે છે? ઓહો વાહ, એમાંય પાછી થેલી ને, વાહ વેરી ગુડ.
કેટલા બતાવું? બાહે ખોક ટોઢે.
એટલે હોય એટલા બતાવો. ઓહો થપ્પી છે ને આ તો ભાઈ. હા હા હા, કેટલા છે? લાખ 2 લાખ?
આઈફોન લાવવાનો છે.
આઈફોન લેવો છે?
હા,
11, 13 કે 14, 15, 60, 70?
60 50 કાંઈ ને, ભારમ ભારો હોય.
રેડ 1,20,000
જો પૈસા લાવ્યો છું. અરે છે 1,20,000 છે.
બરોબર.
ઓકે, ભરમ હતાળ ઉપર પલળી જશે.
તો મિત્રો ગાડીનો હપ્તો ભર્યો નથી પણ નવો મોબાઈલ લાવવાનો થાય છે. ગાડી ભલે ખેંચાઈ જાય પણ નવો મોબાઈલ લાવો લાવો લાવો. તો હવે મળીએ આપણે.
આમ નાખી આમ.
આ જો આ શું છે?
ગાડી ભયા છૂટી છે હો, કોઈ ટેન્શન નહીં.
એવું છે, બરોબર.
ઉપરવાળાની દયા, ભગવાન માતાજીની દયા.
અને એ શું છે?
આ ચેક બુક છે, પૈસા ઉપાડવા હોય તો આનાથી જ ઉપડે, બરાબર?
એવું છે એમ આવું આવે,
અને આ જુઓ હો.
બરોબર. ને સોપડી.
હા, બાકી કઈ ના મેળ પડે હો. ચલો હવે તમે આમાં હતી દો.
તો મિત્રો સુરેશભાઈ હજુ સુધી આયા નથી ને એમની રાહ જોઈને બેઠા છીએ અને વરસાદ જો ફૂલ ચાલુ થઈ ગયો છે.
તો ગાઈઝ, આપણે સુરેશભાઈ આવી ગયા છીએ અને આપણે નીકળી ગયા છીએ હવે ભાભરની બજારમાં ન્યૂ મોબાઈલ લેવા.
એ માતાની છોકર વરસાદ પડે, હાય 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 હાય, આગલો નજારો તો બતાવી લે.
માતાજી શોગન વાળા તેવો પડે, બાકી વાતાવરણ એક નંબર હો ભાઈ, મજા આવે ખાલી તમે જુઓ.
અને આપણે ડ્રાઈવર
હા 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 ભાઈ, સાંટા આવે હો. અને ડ્રાઈવર ને તો તમે આગળના બ્લોગમાં જુઓ ને ખાલી.
એ શું વાત કરો, એવું હાવ.
એટલે પૈસા પૈસા બધું બતાવી દીધું.
હા, અમે શૈલેષભાઈ, અમે બે પાછળ બેઠા છીએ, હજી બે માણસો બસ સ્ટેન્ડ બેઠા છે, એ આવેરા છે એટલે જઈએ નવો મોબાઈલ લેવા. આપણે તમને બતાવું શોરૂમ, દુકાન બતાવું કેવી છે કેવી નથી. તો બાકી બન્યા રહો વ્લોગમાં, આગળ જો હું રાત બતાવું. હા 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 ભાઈ ભાઈ, આમાં ડ્રાઈવર છે, બૂમ પડાવે બાકી એક નંબર ગાડી હાકે એટલે માતાની શોખન હવે વાડમાં ના જાય.
અને તો ભાઈ થોડુંક ડ્રાઈવર સામું તમે ધ્યાન ઓછું રાખજો, કારણ કે જો ડ્રાઈવર નું ધ્યાન ભટક્યું તો અમરાજા અને યમરાજાનું ધ્યાન ભટકશે આપણી ઉપર.
જો હતી એટલે શું દુર નજર ના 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 નજર હતી તો દુર્ઘટના ઘટી.
હતી દુર્ઘટના તો દુર્ઘટના કરી.
ભાઈ આગળ બાઈક આવે, ડ્રાઈવર ઓર રાખજો.
હા,
હે હા
ભાઈ હું શું કહું ખબર છે, ડ્રાઈવર ની હો નજર આવે,
હે હાલ
અમારે
હો નજર આવે.
એ ભરે, હાલ તો બે આંસુ છે, ચાર છે બતાવ.
ચાર આંસુ આવે ભાઈ, બે પાછળ છે, બે આ સાઈડ છે.
એ પાછળ તો જઈ નજર નહીં, સીટ છે ચેડે તો.
પાછળ છે, તમે દેખો રાશો, પાછળ બધું દેખાય.
એટલે તમે આ કાચમાં જો, હું આ શૂટિંગ કરું
અરે
હા, જો અમારે બે આંસુ આવે, બે આય, બે પણે, બે આય, બે પાછળ, આઠ આંસુ આવે,
રહ્યો. ઓહ તારી
લાગે ઓલા સુનાની રિક્ષા પડી ને,
આઠ.
હે
સુનાની રિક્ષા.
હા, આઠ આંસુ. હા,
મને લાગે ભાઈ એવું છે ભાઈ, કોપીરાઇટ આવશે ભાઈ.
તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ ભાભર અને બજારની અંદર હવે જઈશું મોબાઈલ લેવા, પણ કઈ દુકાને જવાનું એક્ઝેક્ટ આપણને ખબર નથી.
બજારની અંદર કોઈ નક્કી નથી ભાઈ. ભાઈ
તો આપણે મળીશું આપણા
New vlog. Blog તો ચાલુ જ છે ભાઈ, દુકાને કે
દુકાને જઈશું, ગાડી પાર્ક કરીશું અને દુકાને જઈશું, ભાઈબંધને મળીશું.
પેલા તો એ જવા દો, ગાડી ગાડી જવા દો.
ઓલે ફોન કર.
અંદર આવજો ગાડી. તો બન્યા રહેજો આપણા વ્લોગમાં કે આજે કાકો કયો મોબાઈલ લેશે એ આપણે આજે વ્લોગમાં જોવાનું છે.
બાકી લેવાનું તો લઈ લો, બાકી કેશ ની લેવાનું તો નક્કી નહીં.
તો બન્યા રહેજો આપણા વ્લોગમાં. અને પાછળ બેઠા બેઠા અરે મોજ જ કરે છે
જય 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 હો ભાઈ.
જય જવાન.
ભાઈ
અને સામે દેખાય દુકાને જવાનું છે અને ત્યાં આપણા છે જીજુ, જીજુને મળવાનું છે અને જીજુ આપણને લઈને જશે દુકાને.
હા, એ તો ઘરની છે.
ભાઈ બોલાવો ને લે.
ઓ જોન
તો બન્યા રહેજો આપણા વ્લોગમાં. તો મિત્રો તમે કયા કયા ગામથી વ્લોગ જોવો છો તો કમેન્ટ કરજો અને તમારા ગામની અંદર કેવો વરસાદ પડે છે તો કમેન્ટ કરજો.
ઓલા ઓલા આગળ
અને બને રહેજો આપણા વ્લોગમાં.
મિત્રો, વરસાદ તો માતાની સોગન બૂમ પડાવે છે, ફોને લેવા જેમ લાગતો નહીં, તો એ લઈ લે ફોન. આવડે પૈસા ખરખર થાય છે ગોદામાં.
લોન કરી એની મને.
ચોમાસાના આમ તો પૈસા જરૂર પડે, પણ આ તો હવે શું ભાઈને ખરખર ખરખર ઉલડે છે ગોદામાં.
આવે ભયા ઉલટતા નથી, પણ ફોન વગેરે યાર મારે આ ધંધો છે.
એટલે અમાર કાકાને
શું કેવું મિત્રો
હે
ના ના બરોબર.
તમારું?
કોઈ વર્ધીનો ફોન આવે, કોઈ
હા,
સાચી વાત, કોઈ બરોડા બેંક નો ફોન આવે ભાઈ, સાચી વાત છે.
પેસેન્જર નો ફોન આવે તો શું કરો? એ તો આવવાનો જ ઓલરેડી.
આ મારે બગડી ગયો જુઓ, આ 7 વર્ષ છે, આને હજી 12 મહિના ચલાવવો હતો પણ હવે શોર્ટ ગયો છે.
બાપ રે, બૂમ પડાય.
એટલે
ઓહો હો,
તો મિત્રો તમે વિચાર કરો કે 7 વર્ષથી એકનો એક મોબાઈલ વાપરે છે, તો વિચાર કરો કે આ કોઈ આની સીમા જ નથી હવે.
હે ચીમા હેદર જાતી રહી.
ઈ લે સીમા.
અમારે ભાઈ આવે છોકરા બૈરા, હમણાં કાલે છોકરા પૈણાવા પડશે, એટલે આ તો ના સાલ તમને
ના ના બરોબર છે,
હજી તો ભાઈ 3 વર્ષનો છે, શાંતિ રાખો.
લેવો પડે.
પણ હજુ 3 વર્ષનો છે, પણ અત્યારે પૈણું પૈણું કરે છે, એ તો આપણે વાત કરી છે. તો બન્યા રહેજો મિત્રો આપણા વ્લોગમાં. આપણે અત્યારે કયો મોબાઈલ લેશું અને કઈ દુકાને જઈશું તે બતાવશું. તો મિત્રો અમે આપણા જીજુ છે આવતા નથી, એમને બોલાવી બોલાવીને થાક્યા. ઓ હેલો, એ હડો. તો મિત્રો જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એ આવી ગયા છે. ભાઈ આ સાઈડ આવો, આ સાઈડ
પછી અમારે સુરભાઈ 200 રૂપિયા આપેલા છે ગેસ ના ખાવા, એટલે
ગેસ ન ખાવા. welcome welcome, આવતા રહો. જેની રાહ જોઈતા હતા એ આવી ગયા છે. આવો રામ રામ. ઓ મિસ્ટર રામ રામ. તો અમારા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આવતા રહો, વ્લોગ ચાલુ છે, બીજું શું હોય. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ ભાભરની અંદર ને હવે આપણે ઉતરશું.
મુકેશભાઈ
કેમ છો, મજામાં? ઉતરો ઉતરો હડો હવે.
પૈસા રોકડા છે એટલે
તો બન્યા રહેજો આપણા વ્લોગમાં. આપણે જઈશું હવે મોબાઈલની દુકાનમાં મોબાઈલ લેવા.
થોડોક હું છાંટે ના રહે.
અને તો આજે તો ભાઈ પૈસા ભૂલી ગયા છે, પૈસા લેવા પાછા જાય છે ભાઈ. પૈસા પડ્યા રહ્યા હતા આમાં.
દેશીમાં ઓહો કરોડો રૂપિયા છે. હમણાં અમે બેટ લગાવી હતી, જીત્યા. હા વાગદીભાઈ હારો
તો મિત્રો બન્યા રહેજો આપણા વ્લોગમાં. આપણે કયો મોબાઈલ લેશું એ જોશું. તો મિત્રો દુકાને પહોંચી ગયા છે અને મોબાઈલની ખરીદી ચાલુ થઈ ગઈ છે. મોબાઈલ ચેક કરેલા છે.
રેડમી રેડમી બતાવો, રેડમી
તો મિત્રો આ છે આપણે ચામુંડા મોબાઈલ.
5100 થશે,
આ છે પ્રવીણભાઈ, આઈ ગયા છે મોબાઈલ દુકાન.
5100 રૂપિયા થશે. લોગો આવી ગયો.
એટલે આ દુકાને મોબાઈલ લેવા વધુ થઈ જાય છે ભાઈ.
લ્યો તો બી શું કેવું લે, જે
કોને કા પસંદ કરેલો
આ છે ઓનર
દુકાનનો લોગો લીધો
એ પ્રવીણભાઈ
અને આ પડ્યા છે મોબાઈલ. કોમેન્ટ કરજો ચિયો સારો લાગે. આમ અમે લઈ જવાના છે પણ ચિયો સારો લાગે તમને, બીજી વાત જ નહીં.
ઓનલી ફોર 5G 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 5G. મિત્રો આપણને ખબર પડતી નથી, પણ ખાલી જોવો છે ઉપર ને આમ કવર જોવો, બાકી બીજી આપણને અંદર ખબર ના પડે કે આ છે.
ઓપ્પો K3X તમને ના પડે, અમે અભણા ને જઈ પડે.
મજા.
આ છે આ બાકી ઓલરાઉન્ડર.
આમાં જીવ હારો હાથે.
આ છે કવર, તમે તો કોઈ દર જોયું નહીં હોય. વાહ ભાઈ વાહ, મોબાઈલ કેટલા છે? કોઈ પણ મોબાઈલ જોતો હોય સરળ હપ્તે રોકડે. આમ તો રોકડે આવે સારું ને, હપ્તે મળી રહે. બાકી મોબાઈલ મળે ખરો. આ સીસીટીવી ચાલુ છે, કોઈ જાતની તમે કોઈ કાર્યવાહી કરી ના શકો, કોઈ ખરાબ કામ ના કરી શકો એમ.
થઈ ગયો. આજે આ કાર અમે કરી નાખી ભાઈ.
હે
આ ભલે આ કરી નાખી ભાઈ.
શું કરી છો? એવું નહીં ભાઈ, એવું નહીં, હાથ મારવાની વાત છે, હાથ ના મારી કો. બાકી ઓપ્પો નો સેલ ખોલ્યો છે, લઈ દો લઈ દો ભાઈ, લૂંટી લ્યો, પૈસા આલી નો એમને એમ નહીં.
F27 બે ફોન ના પૈસા લીધે બે ભેગા લઈ ગયો.
મજા ખમા. આ રિપેરિંગ કાઉન્ટર.
મિત્રો, ફોન લઈ લીધો છે ને મફતની દુકાને ચા પીવા ઊભા થઈ ગયા છે ભાઈ.
તમે પીવો રાસો
લાઈક કરો, ફોલો કરો.
ચાય પીઓ.
ને આજ છે આપણે દુકાનના માલિક, શું નામ છે ખબર નહીં, પણ આમને ઓળખીએ છીએ, આપણા ખાસ ભાઈબંધ છે.
ઓનર ઓનર
પૂરા પૂરા થોડા થોડા ને આમે જુઓ તો
એક દાડો પૂળા વેચવા આયા હતા એટલે ત્યારથી ઓળખાણ પડી ગઈ છે.
શું વેચવા?
તારના પૂળા વેચવા.
તમારી ભૂલ થાય છે, મૂળા વેચવા આવ્યા હતા.
હા, એ રેડી રેડી. હવે મારે જીભ છે ને સાંભળવાની એટલે વળી ગઈ. લોખંડની હોત તો સીધી ને સીધી રોત.
અને આ ભાઈ મફત મમતા ચડી ગયા છે સાહેબ ને, કેમ કે ફોન ઉપાડવાનો ના હોય ભાઈ.
ના ભાઈ ભાઈ એ બરાબર 250 આલ્યા દુકાને જમ.
એમને ફાયદો કરાયો ભાઈ, એમને કાચ ચાલુ હોય લગાવવાનું ચાલુ છે, ગરમ ગરમ મશીન લગાવ્યું છે ને. હા ભાઈ, ફોન ને જલસા પડી ગયો.
દો કર બોર તો હે ને.
કવર નવું લઈ લે ભાઈ, ખાલી 350. જો પોતે તો ચેવો મસ્ત મસ્ત મધુરો મધુરો ચા પી રહ્યા છે મોબાઈલ લઈને. હે ભાઈ, કયો મોબાઈલ લીધો?
મોરિયો ખોતરાયો.
ઓપ્પો.
કેટલાનો લીધો?
ઓપ્પો 10 સ્માર્ટ કેમેરા ફોન લીધો છે.
21,500.
અલ્યા પણ તું તો આઈફોન નું ક્યાં એનું પર ક્યાં દીકરું તારે?
તો મિત્રો, આઈફોન લેવાનો હતો, પણ એમાં એવું થયું
લોચા પડી મરી ગયા.
સેકન્ડમાં લેવાનો હતો તો પણ હાજર નહીં, સ્ટોક નથી.
ના, નવો ફ્રેશ લેવાનો હતો, હાજર છે, પણ એમાં એવું હતું કે અમારે પૈસાનું સેટિંગ મેટિંગ નહોતું થયું.
એટલે 12,000 માં તો કોણ હે
હેલો મારી પાર્લર.
તો હવે મહેશભાઈ માળી પાર્લરમાં લઈ જવાના છે, નાસ્તો હાઉસમાં.
મહેશભાઈ માળી
લોન થાય એટલે આપણે જઈએ બધા.
લોંગ ડ્રાઈવ ઉપર તો
ખરાબ લાગતો હતો પૂરા ફોન.
રેડી છે. હજી 300 હાલવા બીજો લખાય બરોબર.
તો અમે તમારી દુકાન ઉપર આવ્યા તો તમને કેવું લાગ્યું એમ કહેજો.
તમે નેકળો ચાર એવું લાગ્યું.
કેવું લાગ્યું
અમે તમારી દુકાન ઉપર આવ્યા તો તમને કેવું લાગ્યું? બે શબ્દ અમારા માટે.
સારામાં સારું.
હે?
સારામાં સારું. તમને તો સારું જ લાગ્યું.
તમને તો સારું જ લાગે, તમને ખોટું ના લાગે, તમને સારું લાગે.
પણ ભાઈ બે શબ્દ.
લાઈક કરો, ફોલો કરો.
આવતા રહેજો બધાય.
લાઈક કરો, ફોલો કરો, એ એમાં સબસ્ક્રાઇબ કરવું, ફોલો.
ક્યાં આયા?
સબસ્ક્રાઇબ.
અરે કસ્ટમર બેલ તો દૂર હતા.
હેલો, હા.
હારું હાલો.
હા, આવે હડો.
તમે રહી ગયા લો.
એક ક્યાં એક નહીં
તો મિત્રો, આપણે મફતની ચા લઈ લીધી છે અને આ છે આપણી
અમે આવા ત્યાં.
હા, જાઓ.
ચામુંડા મોબાઈલ દુકાને. તો આપણે આવી ગયા છે આ દુકાને, ફોન લઈ લીધો છે, લેવા વાળા લીધો છે.
મેળવા આવો.
અમે તો ખાલી સાઈડમાં આવ્યા હતા મફતની ચા પીવા અને હવે નાસ્તો કરાવે એટલે આપણું કામ થઈ જાય. શું કેવું ભાઈ? લાઈક કરો, ફોલો કરો
રેડી.
સાચી વાત છે ભાઈ, તમે હાવ એક નંબર ના ખોટા હો, ખોટા સિક્કાની જેમ.
મફતની. અને આ છે આપણા ખાસ મિત્ર, આપણે ઓળખતા નહીં પણ અત્યારે મિત્રતા થઈ છે. તો બે શબ્દ અમારા માટે, બે શબ્દ, બે શબ્દ ખાલી.
બે શબ્દ બોલો તમે. વાત કરો.
Thank you, thank you, તમારો ખૂબ ખૂબ આભાર.
જગા ની આવે.
આરો નવો ફોન બતાવો ભાઈ, ડિસ્પ્લે માં કેમેરાની અંદર બતાવો.
કવર કાઢો જ દેખાય.
આમ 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 પલટો પલટો થોડો આમ.
ફેરો આખો આખો હળવી ડિસ્પ્લે.
એ હા, એ હા, હળવી નહીં હવળી.
હા,
રેડી ભાઈ, મસ્ત મજાનો મોટા મોટા
રાવણ ને ઓછી ખાવ.
જય શ્રી ગોતર.
ડક્કા ડક્કા કેમેરા છે. તો હમણાં વ્લોગ ચાલુ છે.
એ ચલો, ઓલી નાસ્તા લારી પર
તો
કાર્ડના નંબર કેવો તમે?
અમે તમારી દુકાનથી ફોન લીધો તો ગિફ્ટમાં કંઈક આપવાનું છે?
ગિફ્ટમાં મોબાઈલ તો આલો, કવર આપ્યું, ચા પાઈ,
કંઈક ગિફ્ટ
એ ભાઈ કવર કંપની નો છે,
આ કપર નાખેલો કરવા.
શેઠ, ઓ શેઠ, કઈ ગિફ્ટ બિફ્ટ આલો છો કે નહીં?
તેર વાળો.
ના, દિવાળી ઉપર.
દિવાળી પર એમ ને તો લોસા મારે
હેડો તમે શું
દિવાળી પર સ્કીમ આવશે સારામાં સારી. લાયા ને હવે ઓલો કે બે એમ કે
એવું એમ ને. તો મિત્રો બોલો પર લ્યો કાકા, દિવાળી પર આવે એમ ને.
દિવાળી ઉપર સારામાં સારી એક નંબર સ્કીમ આવશે.
નવરાત્રી પર કઈ નહીં.
એ તો છે જ ઓલરેડી, પણ તમે સર્ચ મારો તો ને.
એ સુરેશભાઈ, લો ગિફ્ટ.
સુરેશભાઈ તમને ગિફ્ટ આપે છે.
રેડી.
હા
આ લાઈન જતા ના રે બા.
રેડી.
વન ક્લિક ફોટો ઠીક આવી ગયો, નીકળો.
કઈ ગિફ્ટ આલી?
હવે આમાં શું આવે છે? તો મિત્રો આમાં હાફ છે ભપોડી, આપણે જોઈ લે હમણાં.
અલા બોક્સ, આ કંપાસ, કંપાસ કે શું કહેવાય?
આ કંપાસમાં સિલેટ પેન છે, એમાં પેન્સિલ છે, હંચો છે, ગોટી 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 છે, અને એ રબરી ગોટી કહેવાય. અમે નાના હતા ને ત્યારે ગોટી કહેતા. તો આમાં જોવા આવે શું આવે?
ખોલ તો ખરી.
રેડી,
ટા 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 ટા.
એન્ટ્રી મ્યુઝિક આવે ને, પણ ખુલતું જ નહીં. લે, અંગૂઠો મારવાનું આલ્યું છે.
જમીન વેચીને દસ્તાવેજ કરી દો.
હવે એમ કે જમીન વેચી ને સહી સિક્કા કરીને જા તારો એમ કે.
તો બાકી લાઈક કરો, ફોલો કરો. મળીએ આગલા બ્લોગમાં. તો મિત્રો, આપણે મોબાઈલ લઈ લીધો છે અને હવે જઈએ છીએ ગાડીમાં ગેસ નખાવા.
બદલાવાનું નહીં.
અને ગેસ નખાઈને આપણે કંઈક વિચારીશું કે શું કરવું અને ક્યાં જવું, ઘરે જવું. ના ના, સ્પેશિયલ છે, સ્પેશિયલ ખબર નહીં જતી.
કે ભાભરમાં તો ગાડી જાય છે ને કે ભાભર.
બાબરમાં તો ઊભો છે.
તો મિત્રો, આપણે હવે ગેસ નખાઈ અને નક્કી કરીશું કે ક્યાં જવાનું છે. તો મિત્રો, કઈ પ્લાન છે કે ક્યાં જવાનો?
હાલ તો ગેસ લખાઈએ, પછી તમને 5-5 રૂપિયાની પકોડી ખવડાવીને ઘરે ભેગા.
હા, વાવ, 5-5 રૂપિયાની પકોડી, શું વાત છે ભાઈ, 5 રૂપિયાની પકોડી. હા હા હા, તો ભાઈ ફોન લઈ લીધો છે, બહુ હરખાઈ છે હો ભાઈ.
હોય જ નહીં.
વાહ ભાઈ વાહ,
15,000 આલ્યા ભયા રોકડા ગેસ.
રેડી રેડી લ્યો. તો મિત્રો, હવે ગેસ નખાઈને મળીએ તમને વ્લોગમાં. મિત્રો, જોઈ શકો છે આપણે પુનઃજી ગેસ નખાવે છે.
આનો ભયા છે ને કાટ ચડે ને એટલે આ થોડુંક કડક થાય, બરાબર?
બરોબર.
એટલે એને થોડુંક આમ તાકાતથી તાણવું પડે, બરાબર?
તો ગેસ લખાવાનું ચાલુ છે.
અમારા ગેસ વાળો
અને મિત્રો, તમને એક વાત કીધું કે આ જગ્યા મારી છે, તમે પાછળ જતા રહો,
એટલે આ દાંત ને એક ઢોલ ભેળા છેડા કાઢીશ પરા. હઈ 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 હઈ.
જગ્યા મારી છે. રેડી ભાઈ, તમારે જવાનું છે અહીંયાથી સાસરીમાં અને અમારે ઘરે જવાનું. તો મિત્રો, આપણે ભાઈ બરોબર છે
અમારે એક ભાઈબંધ છે, જાસનવાડાના છે,
ખડુસન ખડુસન.
ખડોસાના.
ખડોસણના છે, સોરી યાર ભૂલી ગયા. અને કાયમ આમાં ભેગા, આમ
રેડી. તો તમને કઈ 100-200 રૂપિયા આલે તો લઈ લો.
કાયમ અમે ભેગા.
હા રેડી, પૈસા આપે છે, લઈ law.
હા, thank you thank you thank you.
Thank you thank you thank you.
આવી જાઓ.
Ready.
ચલો, આનો આપણે પકોડી ખાવાની રાડી.
હા રેડી, પાછા ના હાલતા હવે, ઈ પાછળથી જ પૈસા ના હાલતા.
મિત્રો, આ છે મોબાઈલ નું ખોખું. હવે મોબાઈલ કાઢી લીધો છે, એકલું વધ્યું છે ખોખું. અને આ મોબાઈલ લીધો છે ચામુંડા મોબાઈલ ભાભરમાંથી. તમારે જો આ ભાભરના આજુબાજુના એરિયાના માણસો હોય તો આ દુકાનમાં જઈ અને તમે લઈ શકો છો. ઓકે
ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ દાબેલી ખાવા માટે અને અહીંયા ભાઈ આપણે દાબેલી બનાવી રહ્યા છે. તો તમારું નામ શું?
ઠક્કર મહેશ જુનિયર દાબેલી ખાઈ.
વાહ ભાઈ વાહ, એક નંબરની ભાઈ દાબેલી બનાવવા ભાભરમાં આવવાનું, અહીંયા જવાનું દાબેલી ખાવા માટે.
કોપીરાઇટ ના આવે, મ્યુઝિક ચાલુ હોય ભાઈ, કોપીરાઇટ ના આવે.
દાબેલી, પફ બફ વગેરે વગેરે.
મિત્રો, આપણે દાબેલી ખાવા આવી ગયા છો, બરોબર? દાબેલી હવે મફતની નહીં ભાઈ, પૈસા આલવાના, શાંતિ રાખને.
મફતની, પણ તારે તો મફતની ખાવાની ને
હા, મારે તો ના 20 રૂપિયા આપવાના યાર.
ભાઈ. જો મસ્ત દાબેલી બની રહી છે, જો ને આમ, વાહ હા હા,
હા હા, એ પાણી આવી જાય છે પબ્લિક ને દાબેલી ભાડે મોઢામાં.
મોઢામાં પાણી આવે એવી હો ભાઈ.
તો કરો ને તો બ્લોગર.
ભાઈ આપણે પાર્ટીને પોતે પૈસા આપવાના એટલે પોતે ઊંચા બેઠા છે,
પોતે ઓછું, પોતા લેવલ ઓછું જોવે આજકાલ.
પોતાનું લેવલ ઊંચું છે એટલે પોતાને ઊંચા લેવલે બેસાડ્યા.
આ લેવલ ઓછું જોવે યાર, કારણ કે પોતે તરફથી છે બધું કાવું દાવું આખું.
ખવડાઈ ખવડાઈ દાબેલી ખવડાઈ હો સાહેબ, પણ અમારા માટે અત્યારે દાબેલી બહુ છે
બાકી
આટલામાં પતાવવાનું છે, 10 10 માં ભૂકા,
ચોમાહાની યાર, ચોમાહાની યાર દાબેલી રેડી છે.
ભાઈ. વાત સાચી છે હો ભાઈ તમારી.
દાબેલી 10 માં કોણ હાલે? પૂછતું પેલા પૂછ. તમે આટલા ડબલ વખત કહો
હે તમે 15 15 હાલ દઉં ઘરે હાલ દેજો બીજા ઉપલા તમે.
અરે અરે લ્યો.
બાકીના ભોગવશે ઓર્ડર આલનારો.
આ બે ઓર્ડર આલના હતા.
મિત્રો, આટલે કરો પૂરું હવે. હવે આટલું બહુ થઈ ગયું.
ના ના, બોલો બોલો થોડું.
ના ના, કવાલી થઈ જાય બધી, એટલે આટલે પૂરું કરાવે.
અને ફોન કેટલાનો લીધો?
હે, 7800 નો, 7800 નો ફોન લીધો છે ભાઈ.
આ જોઈ તો આયા ભાઈ મફતની દાબેલી ખાવા. હાવ મોબાઈલમાં કઈ ખબર પડે ના,
ટીલા ચેવડા કરીને આયા ખબર, પાછા મોટર ઉજ્યો.
કઈ લેવું છે કે ના લેવું. આમ થાક ઢલા હવે ટીલું બતાવી દો.
એ ભાઈ, એ એક તો કાળો મત છે, ઇફેક્ટ મારીશ પરી.
ઓ ભાઈ ભાઈ ભાઈ,
કાળો છે એટલે દેખાય જાય સારો.
ફિલ્ટર લગાવે કઈ વિચાર થાય એમ નહીં. ના તો ભાઈ મોબાઈલ લાવ્યો છે એટલે મત મત કરે છે એમાં.
નહીં થાય એમ છે.
Deshi Gamdiya છે.
તો ફાઇનલી મિત્રો હવે નીકળી ગયા છીએ આપણે ઘરે અને મફતની દાબેલી ખાઈને અને સુરેશભાઈ જતા રહે એમની હાહરીમાં અમને મેલીને.
હા, દાબેલી ઝાપ ઝાપટાઈ. લાડુડા.
ના તો મિત્રો હવે આપણે વ્લોગને કરશું અહીંયા the end.